જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત છોટમની બે વાણી છે. સંત છોટમ કહે છે, કંઠી બાંધે વંઠી અકલ સુધના કરી, ધર્મ ધારણ કરતા પૂંજી પાપની ભરી. કંઠી બાંધે વંઠી અકલ સુધના કરી, હે કંઠી બાંધે હે પણ વંઠી અકલ, અકલ તો શુદ્ધ ના કરી. હે બુદ્ધિ તો શુદ્ધ થવી પડે ને, બુદ્ધિમાં નકરું છલ કપટ ને મેલ જ ભર્યો હોય તો શું કામનું? ધર્મ ધારણ કરતા પૂંજી પાપની ભરી. હવે ધર્મને ધારણ કર્યો, ધર્મનો અંચળો ઓઢ્યો, હે અને પૂંજી પાપની ભરી. પાપ કરી કરીને, છલ કપટ કરી કરીને અને પૂંજી લોકોના ધન હડપી હડપીને ભેગું કર્યું. શુદ્ધ થવા સ્નાન શૌચ આચરે, ક્રોધ છે ચંડાલ તેનો નાશ ન થાય પરો. હવે શુદ્ધ થવા માટે સવારના પોરમાં નાહી ધોઈને સ્વચ્છ બગલાની પાંખ જેવા કપડાં પહેરે, હે શૌચ આચરે, બધું મળમૂત્ર ત્યાગ કરીને શુદ્ધ થઈને, પણ ક્રોધ જે ચંડાલ અંદર ભર્યો છે તેનો ના થાય ભરે, એનાથી તો ઉપર થતો નથી. ક્રોધ તો અંદર ભર્યો જ હોય. શપથ ખાય ધર્મના તું કહી ગ્રહી, શપથ ખાય ધર્મના તું કંઠી કર ગ્રહી. હવે સોગન ખાય ધર્મના, હે અને તું કંઠી કર ગ્રહી. હવે કંઠી કર એટલે હાથમાં કંઠી હોય એ ગ્રહણ કરીને અને સોગન ધર્મના ખાતો હોય, ખોટા હાવ. આચરે અનીતિ ઓથે ધર્મને રહી. હવે આ આચરે અનીતિ, ખોટું જ કરતો હોય, અનીતિ જ કરતો હોય, ધર્મના ઓથે રહીને ધર્મનું નામ લઈ અને ધંધો જ કરતો હોય, આગળ ધર્મનો બોર્ડ માર્યો હોય અને અંદર નકરી અનીતિ જ આચરતો હોય, આને કેવી રીતે સાધુ કહેવો, કેવી રીતે સંત કહેવો? ચોરી જારી કપટ દંભ દુષ્ટા ઘણી. હવે એની અંદર ચોરી કેટલી હોય મનમાં, હે છલ કપટ જારી વિષય વાસના એ બધું ભર્યું હોય, કપટ ભર્યું હોય, દંભ ભર્યો હોય, અહંકારતા ભરી હોય, દુષ્ટતા ઘણી અંદર ભરી હોય. હે ભાલ તિલક તાણી બેઠો સાધુ બની. ભાલ કપાળમાં તિલક તાણીને બેઠો, હે કંકુનાન ચંદનનાન બેઠો સાધુ બની, સાધુનો વેશ કરી લીધો. હવે અંદર તો બધુંય ભર્યું છે, બાયણે દેખાવો. કપટ ધ્રુત ભેખ કાળમાં ઘણા. હવે કપટ ધ્રુત, લોકોને ધૂતવાનું કપટ, આવો તો ભેખ કાળમાં ઘણાય છે. આ કળિયુગમાં કેટલાય આવા નીકળી પડ્યા છે. છોટમ જેવા ગુરુ તેવા શિષ્ય તણા. છોટમ કહે છે કે જેવા ગુરુ હોય ને ભાઈ, શિષ્યો એવા જ હોય, એમાં કાંઈ ફરક પડે નહીં. કૂવામાં હોય એવું અવેડામાં આવે. કહેવત છે ને, બાપ એવા બેટા ને વડ એવા ટેટા ને ગુરુ એવા ચેલા, એના જેવું છે. તો જેવા ગુરુ હોય એવા જ એના ચેલા હોય. વાદ વિવાદ જો ગુરુ હોય તો વાદ વિવાદ કરતો હોય, છલી કપટી ગુરુ હોય તો છલ કપટ કરે, ખોટું બોલનારો ગુરુ હોય તો ખોટું બોલે. હે, આ બધું આવી જાય. છોટમજી કહે છે કે જેવા ગુરુ તેવા શિષ્ય તે તણા. ગુરુ જેવા એના શિષ્ય હોય. <laughs> હવે બીજા પદમાં કહે છે કે ખલક ખોટા ગુરુ થઈ ફરે. ખલકમાં ખોટા ગુરુ થઈ ફરે. ખલક એટલે જગત. જગતમાં ખોટા ગુરુ થઈ ફરે. અવિદ્યા સેવકની કેમ હરે? હવે સેવકની અવિદ્યા જે હોય, મતલબ અજ્ઞાનતા, એ તો હરી શકે નહીં, અજ્ઞાનતા નાશ તો કરી શકે નહીં. ઉલટાનો શિષ્ય બગડતો જતો હોય, કારણ કે ગુરુ જ ખોટો થઈને ફરી રહ્યો છે, શિષ્યમાં ક્યાંથી પરિવર્તન આવે? કાંઈ ફેરફાર થાય જ નહીં. ઉલટાનો બિચારો પાપના પોટલા બાંધતો જાય અને ફસાઈ જાય. વેદ વિરુદ્ધ વચનો બોલે, દોષ થકી નવ ડરે. હવે શાસ્ત્રો પુરાણો વેદના વિરુદ્ધમાં વેદોને ઉતારી પાડવાનો ધંધો કરે, શાસ્ત્રો પુરાણોને ખોટા પાડે, હે, એના વિરુદ્ધમાં બોલે, એનો અર્થ શું થયો? દોષ થકી ન ડરે. હવે આ ગુનો છે કે હું વેદોથી વિરુદ્ધ બોલું છું, વેદોને ઉતારી પાડવાની વાત કરું છું, તો આ મોટું પાપ કર્યું. આ આ પાપ કરવા કરતાં તો એ દોષ થકી તો ડરતો નથી, પાપથી તો બીતો નથી, તો એનું શું થાય? નરકમાં. કલ્પિત કર્મ કરાવે સૌને અવગુણ અદગા ભરે. હવે કલ્પિત મનની કલ્પનાઓના કર્મ કરાવે કે ભાઈ આમ કરો તેમ કરો, અહીંયા પરમાત્મા છે, અહીંયા પરમાત્મા છે, આમ કરવાથી પરમાત્મા મળશે, આ રસ્તે હાલો, હું કહું તેમ કરો, આવું બધું કરાવે. અવગુણ અદકા ભરે, બધાની અંદર ઉલટાનો પોતાના અવગુણ એની અંદર નાખી રહ્યો છે અને સામેવાળાને ચોરાસીમાં ભટકાવી રહ્યો છે. તન મન ધન સેવકના હરવા કપટ નિરંતર કરે. હવે તન મન અને ધન, તનથી આ સેવકો પાસે આખી જિંદગી દોડા દોડી કરાવી નકરી સેવા જ કરાવી રાખે, આખી જિંદગીભર એની સેવામાં જ લગાડ્યા રાખે, લગાડી દે, આમ કરો તેમ કરો, ફલાણું કરો, ઢીકણું કરો, હે ચેલા બિચારા ધોળ્યા ધોળ થયા હોય, ચેલાઓને ખબર ન હોય, ચેલા ભોળા હોય. આ તનનો ઉપયોગ કર્યો શરીરનો, મનમાં એના જ વિચારો ઘાલી દે. અને ધન પણ સેવકનું હરે.
હે, આ સેવકના હરવા. કપટ નિરંતર કરે, છલ કપટ નિરંતર સતત એના મગજમાં મનમાં છલ કપટ જ ભરતી હોય. જાત જાતના બહાના કરીને કાંઈકનું કાંઈક ગોઠવીને કેવી રીતે શિષ્યોના પૈસા પડાવી લઉં, કેમ કઢાવી લઉં, એવા અનેક પ્લાનિંગ મારી મારીને શિષ્યોના પૈસા લૂંટે. કાંઈકનો કાંઈક બહાનું કરીને એવી રમત રમે, એવી ચાલાકી કરે કે બિચારા શિષ્યોને ખબર ન હોય. હે, અને શિષ્યોના અન્ન ધનને હરે. ખોટા ગુરૂ થઈ ફરે, શિષ્યોના ધન હરે. હવે મિત્રો તમે વિચારો તો ખરો, આ કળિયુગમાં કેવું હાલી રહ્યું છે. આ સંત છોટમ કેટલા વર્ષો પહેલાં ચોખ્ખી વાણી કરી ગયા છે, કઈ ગયા છે. તો આવાથી બચતા રહેજો મિત્રો. ઉપનિષદનો અર્થ ન જાણે મત તાણી મરે. હે, ચાર વેદ, છ શાસ્ત્ર, હે, અઢાર પુરાણ, એકસો આઠ ઉપનિષદ, નવ વ્યાકરણ, એનો અર્થ તો એ જાણતા નથી. અને મત તાણીને મરે, ઉલટો મત, પોતાનો મત કે ના અમારું જ સાચું. આ મત મત મતામતી તાણી તાણીને મરી જાય, કાંઈ ન થાય. ચોરી જારી જૂઠ અનીતિ અધર્મ કર્મ આચરે. હે, મનમાં ચોરી હોય, ચોર કરતો ચોરી કરતો હોય, જ્યારે વિષય વાસનામાં હોય, જૂઠ મતલબ આખો દિવસ ખોટું જ બોલતો હોય, સાચું તો એની પાસે હોય જ નહીં. અનીતિ, નીતિ હાલે જ નહીં, અનીતિ જ, અનીતિનું જ લેતો હોય. અધર્મ, ધર્મના રસ્તે હાલે જ નહીં, અધર્મ જ કરતો હોય. કર્મ પણ અધર્મના જ, હે, આચરે. પરમાર્થનો પંથ તજે તે ભવસાગરમાં કેમ તરે? હવે પરમાર્થનો જે પંથ તજી દે, મતલબ પરમાર્થના રસ્તે તો હાલે નહીં, હે, તે ભવસાગરમાં કેમ તરે? આ જીવન મરણના ચક્કરમાંથી એ તરી શકે નહીં, તો ગયો ચોરાસીના ચક્કરમાં. કરતા પ્રભુને કોઈ ન માને, ધ્યાન પ્રેતનું ધરે. હવે પ્રભુ જે પરમાત્મા છે એ જ કરતા ધરતા છે, એને કોઈ માને નહીં, પોતે પ્રભુ થઈને બેસી જાય કે ના અમે જ મેન, અને પોતાની તરફ જ પ્રભુ છો એવો ઈશારો કરતા હોય. હે, આ કરતા પ્રભુને કોઈ ન માને, એને તો કોઈ માનતું જ નથી. અને ધ્યાન પ્રેતનું ધરે, ધ્યાન તો ભૂતનું ધરે. ભૂત એટલે દેહ. આ દેહ એક કલ્પના જ છે, એક ભૂત જ છે. આ દેહમાં જ્યાં આવીને ધ્યાન ધરતા રહીએ અને એમને મરી જાય. ભૂતનું ધ્યાન ધરે, પ્રેત એટલે ભૂત, ભૂતનું ધ્યાન ધરે, કલ્પનાઓનું ધ્યાન ધરે. કલ્પનાઓ લોકો ફસાવી દે, કલ્પનાઓ કરી કરીને આમ છે ને તેમ છે ને ફલાણું ઢેકણું. કહે છોટમ એવા ગુરુ ભજતા અર્થ કાંઈ ન સરે. સંત છોટમજી કહે છે કે એવા ગુરુને તમે ભજો ને, એવા ગુરુની ભક્તિ કરો, એવા ગુરુ જે તમને ભક્તિ ભજન બતાવે એ ભક્તિને તમે ભજો, એનાથી અર્થ ભાઈ કાંઈ સરે નહીં, એનાથી કાંઈ ઉલટાના તમે હેરાન થઈ જાઓ. હે, નથી કહેતા રાયન રાયનના પાન પાન થઈ જાઓ, ઉલટાના પાપના પોટલા બાંધી રહ્યા છો, તો આવા ગુરુને તાત્કાલિક છોડો.
કહે છોટમ એવા ગુરુ ભજતા અર્થ કાંઈ ન સરે. હવે એવા ગુરુ તમને જે લાઈન બતાવે એ તમે રસ્તે હાલો તેનાથી કાંઈ અર્થ સરે નહીં ભાઈ. તમે જે સારા રસ્તે હાલતા એનાથી ઉલટા બગડી જાઓ, વાદ વિવાદમાં પડી જાઓ, ઈર્ષા નિંદામાં પડી જાઓ, તારી મારીમાં પડી જાઓ, હું હું મેં મેંમાં અહંકાર અભિમાનમાં પડી જાઓ અને જિંદગી બરબાદ થઈ જાય. આવું છે મિત્રો. તો બોલો મિત્રો પ્રેમથી, સંત છોટમજીની જય, ગુરુ યોગી પુરુષોત્તમ સંત કરુણાસાગરની જય, સત્ય સનાતન ધર્મની જય.